ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે હું દીકરીના લગ્નનું ગીત લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આખલડીને છૂટા બેની ના કેશ છે. ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આખલડીને છૂટા બેની ના કેશ છે. પિયરિયાની પાલખી મારે વો ઘડીક છે, સાસરિયાની સોડી ઉપર ચાલવું જરૂર છે. પિયરિયાની પાલખી મારે વો ઘડીક છે, સાસરિયાની સોડી ઉપર ચાલવું જરૂર છે. સાસરિયામાં સાસુને સસરાના રાજ છે, એ રાજનું રમકડું થઈને સાસરિયું દીપાવજે. સાસરિયામાં સાસુને સસરાના રાજ છે, રાજનું રમકડું થઈને સાસરિયું દીપાવજે. એ ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આખલડીને છૂટા બેની ના કેશ છે. ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આખલડીને છૂટા બેની ના કેશ છે. પિયરિયાની પાલખી મારે વો ઘડીક છે, સાસરિયાની સોડી ઉપર ચાલવું જરૂર છે. પિયરિયાની પાલખીમાં રેવું ઘડીક છે, સાસરિયાની સોડી ઉપર ચાલવું જરૂર છે. સાસરિયામાં જેઠ ને જેઠાણીના રાજ છે, રાજનું રમકડું થઈને સાસરિયું દીપાવજે. સાસરિયામાં જેઠ જેઠાણીના રાજ છે, રાજનું રમકડું થઈ સાસરિયું દીપાવજે. ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આંખલડીને છૂટા બેની ના કેશ છે. ગુલાબ સરખું ફૂલ છે, લીલુડા એના પાન છે, અણિયારી આંખલડીને છૂટા બેની ના કેશ છે. પિયરિયાની પાલખીમાં રહેવું ઘડીક છે, સાસરિયાની સુડી ઉપર ચાલવું જરૂર છે. પિયરિયાની પાલખીમાં રહેવું ઘડીક છે, સાસરિયાની સુડી ઉપર ચાલવું જરૂર છે. સાસરિયામાં દિયર દેરાણીના રાજ છે, રાજનો રમકડું થઈને સાસરિયું દીપાવજે. સાસરિયામાં દેરા દેરાણીના રાજ છે, રાજનું રમકડું થઈને સાસરિયું દીપાવજે. ગુલાબ સરખું ફૂલ છે ને લીલુડા એના પાન છે, અણિયારી આંખલડીને છૂટા બેની ના કેશ છે.